પૂર્વ Kutch લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગાંધીધામના એક ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રૂપિયા બે પોઈન્ટ બત્રીસ લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. એક નામીચા બુટલેગરની નંબર પ્લેટ વગરની ઇનોવા કારમાંથી આ દારૂ મળી આવ્યો હતો. જોકે આરોપી ભારે ટ્રાફિકનો લાભ લઈને કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. દારૂ અને કાર સહિત કુલ સાત પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમાની આગેવાની હેઠળ એલસીબી ટીમ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે ભચાઉનો ધર્મેન્દ્રસિંહ ઉર્ફ શિવમ નરેન્દ્રસિંહ જાડેજા નંબર પ્લેટ વગરની સિલ્વર કલરની ઇનોવા ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને ભચાઉથી ગાંધીધામ તરફ આવી રહ્યો છે. આ બાતમીના આધારે એલસીબી ટીમે નેશનલ હાઈવે પર વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન નંબર પ્લેટ વગરની ઇનોવા કાર આવતી જોવા મળતા ટીમે તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગાડીનો ચાલક ભારે ટ્રાફિકનો લાભ લઈને ગાડી મૂકીને નાસી છૂટ્યો હતો. એલસીબી ટીમે ઇનોવા કારની તપાસ કરતા તેમાંથી પાંચસો એમએલ બિયરની એક હજાર છપ્પન ટીન મળી આવી હતી, જેની કિંમત રૂપિયા બે લાખ બત્રીસ હજાર ત્રણસો ને વીસ થયા છે. આ ઉપરાંત પાંચ લાખની કિંમતની નંબર પ્લેટ વગરની ઇનોવા કાર પણ જપ્ત કરવામાં આવી હતી. આમ કુલ સાત લાખ બત્રીસ હજાર ત્રણસો ને વીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી ધર્મેન્દ્રસિંહ ઉર્ફ શિવમ નરેન્દ્રસિંહ જાડેજા હાલ ફરાર છે. જપ્ત કરાયેલા મુદ્દામાલ અંગે કાયદેસરની કાર્યવાહી કરીને વધુ તપાસ માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. આ કામગીરીમાં Police Inspector N N Chudasama, Police Sub Inspector D G Patel અને એલસીબી સ્ટાફ જોડાયા હતા. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.